દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ એટલે કે જન્મ દિવસ છે. આજે અષાઢ સુદ સાતમ એટલે કે 2જી જુલાઈના રોજ તાપી માતાના પ્રાગટ્ય દિવસની સુરતમાં ઉજવણી કરાઈ હતી. તો કુરુક્ષેત્ર ધામ સૂર્યોદય ઘાટ પર તાપી માતાને 1100 મીટરની ચૂંદડી અર્પણ કરવામાં આવી છે. સુરતમાં દર વર્ષે તાપી માતાના પ્રાગટ્ય દિનના હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે અષાઢ સુદ સાતમ 2જી જુલાઈ બુધવારના રોજ તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ છે. સુરતમાં મા તાપીના પ્રાગટ્ય દિવસની ઉજવણી લઈને કુરુક્ષેત્ર ધામ સૂર્યોદય ઘાટ ઉપર ઉજવણી કરાઈ હતી. શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા 1100 મીટરની ચૂંદડી તાપી માતાને અર્પણ કરાઈ હતી. તો મોટી સંખ્યામાં ભક્તોએ તાપી માતાની પૂજા પણ કરી હતી.
આજ રોજ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર મા તાપીનો પ્રાગટ્ય દિન જન્મોત્સવની ખૂબ જ રંગે ચંગે પૂજા અર્ચના અને ચુંદડી અર્પણ કરવા સાથેનો કાર્યક્રમ સંપન્ન થયો છે. આજે જે નર્મદા પરિક્રમાના મારા ભૂદેવ છે વિપુલભાઈ વ્યાસ, તેમની પૂજા અર્ચના સાથે મા તાપીને પ્રાર્થના કરવામાં આવી છે, એમની આરતી કરવામાં આવી છે અને ત્યારબાદ રૂંગટા પરિવારના સૌજન્યથી મળેલી ચુંદડીને આ ભક્તિભાવ સાથે ગીતોની રમઝટ સાથે એને મા તાપીને અર્પણ કરવામાં આવી છે. એમના આશીર્વચન માંગવામાં આવ્યા છે. પૂજા અર્ચના સાથે મા તાપીને એવી પ્રાર્થના કરી છે કે અમારા શહેરીજનો, દક્ષિણ ગુજરાતની પ્રજાઓ પર સુખાકારી રહી, એમના આશીર્વચન મળી રહે, સમૃદ્ધિ મળી રહી એવી આ પ્રાર્થના સાથેનો જે હર હંમેશ કાર્યક્રમ આ થાય છે તે રીતે ટ્રસ્ટ પરિવારે ખૂબ જ સારી રીતે ભક્તિભાવ સાથે અને ખૂબ જ ઉમરગાથી સંપન્ન કર્યો છે.
સુરતની જીવાદોરી સમાન તાપી માતાના આજના પ્રાગટ્ય દિવસની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા યોજાતા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોડાય છે અને તાપી માતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે.